માતાજી મિત્રો, કેમ છો? તમે મજા છો? અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજના વિડીયોમાં સાયકલ રેસનો વિડીયો હશે. એમાં જે જીતે એને એક ચોકલેટ અને જે હારે એને મરચું ખવડાવવાનું છે. તો તમને બતાવીએ, ચલો, જે જીતશે એમાં રહેશે સાયકલ રેસમાં મોહિત અને સત્યમ. તો મિત્રો, જીતવાવાળાના ચોકલેટ ખાવાની અને હારવાવાળાના મરચાં તીખા તીખા. તો મિત્રો, આમાં રહેશે ત્રણ રાઉન્ડ. એમાં જે પહેલો રાઉન્ડ જીતશે, બીજો રાઉન્ડ જીતશે અને ત્રીજો રાઉન્ડમાં જે જીતશે ને એને ચોકલેટ મળશે અને જે હારશે ને એને મરચાં ખાવું પડશે. આ બે જણા રેસ લગાવવાવાળા.
હું જીતીશ, ચોકલેટ લઈને જઈશ. ના
અહીંયા એ રેસ ચાલુ થશે આ બે જણાની. ચલો, થ્રી ટુ વન ગો. ઓલી વ્હાઈટ ગાડી સુધી જશે આ બંને.
યા. તો કે મિત્રો, પહેલો રાઉન્ડ હું જીતી ગયો છું. યે,
આ પહેલા રાઉન્ડ હારી ગયો છે.
મરચા આને જ ખાવા પડશે મિત્રો.
તો મિત્રો, હવે બીજો રાઉન્ડ બીજો રાઉન્ડ ચાલુ થાય છે. સ્ટાર્ટ.
ગયો હમણાં.
મિત્રો, હું બીજો રાઉન્ડ જીતી ગયો.
મરચા તો આને જ ખવડાવવાના.
રાઉન્ડ ચાલુ થાય છે, લાસ્ટ રાઉન્ડ.
મિત્રો, હું જીતી ગયો અને હવે મરચા ખાવા પડે. હું ખાઈ ચોકલેટ.
તો મિત્રો, હું મરચું કહું.
ખા ખા, આખું ખા ખા ખા, ચલો ખા ખા.
બધી બુંદી ખાઈ ગયો એનો.
મોહિતભાઈને તીખું લાગ્યું.
બુંદી ખાયા.
એ કાલની બુંદી ખાયા કરતો વોમિટિયા.
બડા સા લોડા.
મિત્રો, મોહિતભાઈ હારી ગયા, હું જીતી ગયો. હું ચોકલેટ ખાઉં. હા હા આનંદ. મિત્રો, હું જીતી ગયો, હારી ગયો. આ મરચા ખાય.
હાલત ખરાબ થઈ ગઈ. મિત્રો, તમને મારો વિડીયો સારો લાગ્યો તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.